તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. તો હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો ને અગિયાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં આનાથી પણ વધારે પાણીની આવક જોવા મળશે મિત્રો. અંબાલાલ પટેલની રાજ્યમાં મિત્રો હજુ હવામાન વિભાગની આગાહી છે અને એના લીધે વાતાવરણમાં પણ પલટો આવી ગયો છે મિત્રો, કારણ કે બપોરના ટાઈમે ગરમી પડે અને સાંજના ટાઈમે વરસાદ જેવો માહોલ થઈ જાય છે મિત્રો, એટલે એના લીધે પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. અને આજના વિડીયોમાં આટલું હતું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.